ફરી એકવાર બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેશન રેકેટ ઝડપાયું છે કામરેજ વિસ્તારમાંથી બ્રાન્ડેડ હેડ એન્ડ શોલ્ડર તેમજ પેન્ટિન કંપનીના શેમ્પુનું ડુપ્લિકેશન કરતું ગોડાઉન ઝડપી પાડ્યું હતું પોલીસે એક આરોપીને ઓગણપચાસ લાખથી વધુનો ડુપ્લિકેટ શેમ્પુનો જથ્થા સાથે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી જીવન જરૂરિયાતના રોજિંદા વપરાશમાં ઉપયોગ કરાતી દરેક ચીજવસ્તુઓ હવે ડુપ્લિકેશન થઈ રહ્યું છે અસલીના નામે નકલી વસ્તુઓ પધરાવવામાં આવી રહી છે ત્યારે વધુ એક બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટનું રેકેટ પોલીસે ઝડપી પાડ્યું છે કામરેજના નવા ગામની સીમમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ગોડાઉન ઝડપી પાડ્યું હતું કામરેજ પોલીસે બાતમીના આધારે નવકાર ઇન્ડસ્ટ્રીઝના વિભાગ બેમાં રેડ કરી હતી સ્થળ પરથી સેમ્પુઓની બોટલોનો જથ્થો મળી આવ્યો તેમજ સ્થળ ઉપરથી એક ઇસમ પણ પોલીસના હાથે ઝડપાયો છે પોલીસ તપાસમાં પીએનજી માર્કવાળી હેડ એન્ડ શોલ્ડર તેમજ પેન્ટીન કંપની બ્રાન્ડના ડુપ્લિકેટ સ્ટીકર ડુપ્લિકેટ શેમ્પુ બોટલ પર ચોંટાડી દેવામાં આવતા હતા ઝડપાયેલા આરોપી મુકુંદ હસમુખ માવાણીની વધુ પૂછપરછમાં જણાવ્યું હતું કે આ શેમ્પુનો જથ્થો બાબતે પોલીસ તપાસમાં સેમ્પુ પર લાગેલા સ્ટીકર તેમજ તે પણ ડુપ્લિકેટ જણાયા હતા કંપનીનો બેચ નંબર પણ લખેલો ન હતો તેમજ મેન્યુફેક્ચરિંગ તારીખ અને બારકોડ સ્કેન કરતાં ખોટી કંપની અને કિંમત પણ ખોટી હોવાનું સામે આવ્યું હતું તેમજ ડુપ્લિકેટ શેમ્પુનો જથ્થો તે ઓનલાઈન ફ્લિપકાર્ટ તેમજ રિટેલ અને હોલસેલમાં વેચાણ કરતો હતો પોલીસે હેડ એન્ડ સોલ્ડરની સ્ટીકરવાળી કુલ ચાર હજાર એકસો પંદર બોટલ વગર સ્ટીકરની ત્રીસ બોટલ તેમજ પેન્ટીન શેમ્પુની કુલ પચાસ બોટલ અને સ્ટીકરો મળી પોલીસે ઓગણપચાસ લાખ છોતેર હજાર આઠસો પંદર લાખની કિંમતનો મુદ્દામાલ ઝપટ કર્યો હતો હાલ તો પોલીસ આરોપીને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરી ક્યાંથી કોના પાસે મંગાવવામાં આવતો હતો તે અંગે વધુ તપાસ હાથ ધરી હતી જગદીશ ભરવાડ ન્યૂઝ ફોર્ટીન કામરેજ

દિલીપ દીપકભાઈ બાબુભાઈ પટેલ કે જેઓ પોતે પીએનજી કંપનીના ઓથોરાઈઝ પર્સન છે જેઓ એક હકીકત જણાવેલ પોલીસને કે કામરેજ પોસ્ટ વિસ્તારમાં આવેલ નવા ગામમાં નવકાર ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર ત્રણમાં એક ગોડાઉન છે જે ગોડાઉનમાં હેડ એન્ડ શોલ્ડર કંપનીના ડુપ્લિકેટ શેમ્પૂ બનાવતો હોવાની તથા તે શેમ્પૂ ઓનલાઈન ફ્લિપકાર્ટમાં અને રિટેલમાં વેચતો હોવાની હકીકત તેઓએ અમને જણાવેલ જે હકીકતને આધારે કામરેજ પોલીસ સ્ટેશને સદર અરજદાર તથા પંચોને સાથે રાખી સદર જગ્યા ઉપર રેડ કરતા સદર ગોડાઉનમાંથી હેડ એન્ડ શોલ્ડર કંપનીના એક લીટર ના શેમ્પુની બોટલો જે ચાર હજાર એકસો ને પંદર નંગ મળી આવેલ ખાલી બોટલો ત્રીસ નંગ તથા પેન્ટિન શેમ્પુની પણ અમુક બોટલો મળી આવેલ અને અમુક જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના સ્ટીકર મળી આવેલ આમ ખુલ્લે મળીને ટોટલ ઓગણપચાસ લાખથી પણ વધુનો મુદ્દામાલ મળી આવેલ જે હેર એન્ડ શોલ્ડર કંપનીના શેમ્પુની પ્રોડક્ટ જોતા સદર અનુસાર શેમ્પૂના નીચેના ભાગે જે ઓરિજિનલ કંપનીનો જણાઈ આવેલ જી કંપનીનો કોઈ પણ પ્રકારનો બેચ નંબર કે મેન્યુફેક્ચરિંગ ડેટ પણ લખેલ હોવાનું જણાઈ આવેલ ન હતું જેથી કરીને આ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું તથા સાથે ત્યાં ગોડાઉનમાં હાજર મળી આવેલ આરોપી મુકુંદભાઈ નાઓને સદર બાબતે હેરેન્ડ શોડલ કંપની તરફથી તેમને કોઈપણ પ્રકારે ઓથોરાઈઝ કરેલા હોય ડીલરશિપ તરીકે તે બાબતે પૂછપરછ કરતા તેઓએ હેરેન્ડ શોડલ કંપનીની કોઈપણ પ્રકારની ડીલરશિપ લીધેલ હોવાનું જણાય આવતું ન હોવાથી સદર બાબતે કામળેજ પોલીસ સ્ટેશનને કુલે ઓગણપચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ અને સદર આરોપી વિરુદ્ધમાં કોપીરાઇટ તથા બી એનએસએસની અલગ અલગ સેક્શન અંતર્ગત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી

છેલ્લા એકાદ મહિનાથી કામરેજ પોસ્ટે વિસ્તારમાં ગોડાઉન ભાડેથી રાખી અને કોઈ પણ મોટો હોલસેલ ડીલર મળી આવે તો તેને વેચવા માટે થઈ અને ગોડાઉનમાં મુદ્દામાલ મૂકી રાખેલ હતો પ્રાથમિક કેટલા હાલમાં એક આરોપીની ધરપકડ કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે